નિઝર તાલુકામાં ગૌચરની જમીન પરનું દબાણ દૂર કરવા મહિલાઓએ કરી રજૂઆત. નિઝર તાલુકાના હિંગણી ગામમાં આવેલ ગૌચરની જમીન પર 10 જેટલા વ્યક્તિઓ દ્વારા દબાણ કરવામાં આવ્યું અને ગૌચરની જમીનમાં ખેતી કરવામાં આવે છે. અહીં રહેતા લોકો મોટાભાગે પશુપાલન કરીને જ પોતાનો ગુજારો કરે છે. આ જગ્યા દબાણ પછી પશુ માટે ચારો મેળવવો મુશ્કેલીનો પ્રશ્ન બન્યો. તે બાદ આ ગામની મહિલાઓએ નિઝર તાલુકાના મામલતદાર કચેરીમાં આ દબાણ દૂર કરવા માટે રજૂઆત કરી હતી અને તેમણે આ જગ્યા પરના દબાણ કાયદેસર રીતે તાત્કાલિક ધોરણે દૂર થાય તેવી રજૂઆત કરી. તેમજ ગ્રામ પંચાયતની ખુલ્લી જગ્યામાં પણ એક વ્યક્તિએ દબાણ કરી છાપરો બનાવેલ છે, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે મહિલાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે જો 2 દિવસમાં દબાણ દૂર નહીં થાય તો મહિલાઓ દ્વારા દબાણ દૂર કરાશે. રિપોર્ટર વિરેન જ્ઞાનચંદાની, ઉચ્છલ.